મુંબઈના આતંકવાદી હુમલાના આરોપીને ભારત લવાશે. આરોપી તહવ્વુર રાણાને ભારત લાવવાનો માર્ગ મોકળો થયો, US કોર્ટે પ્રત્યર્પણનો આદેશ આપ્યો. 26/11ના મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ તહવ્વુર રાણાને ભારત લાવવાની તૈયારી કરવામાં આવી રહી છે. અમેરિકાની એક કોર્ટ રાણાના પ્રત્યર્પણનો આદેશ આપ્યો છે. ભારત માટે આ એક મોટી જીત છે. રાણા પાકિસ્તાની મૂળના કેનેડિયન બિઝનેસમેન છે. ભારતીય તપાસ એજન્સી એનઆઈએ 2008માં લશ્કર-એ-તૈયબા દ્વારા કરવામાં આવેલા 26/11 હુમલામાં તેની ભૂમિકા તપાસ કરી રહી છે. ભારતની પ્રત્યર્પણની વિનંતી પર રાણાની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી હતી. એનઆઈએના અધિકારીઓએ જણાવ્યું કે રાજદ્વારી માધ્યમો દ્વારા તેને ભારત લાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. અમેરિકન કોર્ટે અરજી ફગાવી દીધી હતી. રાણાએ અમેરિકન કોર્ટમાં અપીલ દાખલ કરી હતી. અમેરિકન કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી. કોર્ટે કહ્યું હતું કે રાણાને ભારત પ્રત્યર્પણ કરી શકાય છે. રાણા પણ મુંબઈમાં આતંકવાદી હુમલામાં સામેલ હોવાનો આરોપ છે. રાણા સામે આંતરરાષ્ટ્રીય ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું હતું. એનઆઈએએ ચાર્જશીટ પણ દાખલ કરી હતી. રાણાએ આતંકવાદી હેડલીને મદદ કરી હતી. કોર્ટની સુનાવણી દરમિયાન અમેરિકી સરકારી વકીલોએ દલીલ કરી હતી કે રાણા જાણતો હતો કે તેનો બાળપણનો મિત્ર ડેવિડ હેડલી લશ્કર-એ-તૈયબામાં સામેલ હતો. હેડલી પાકિસ્તાની અમેરિકન છે. રાણાએ હેડલીની મદદ કરી અને તેને પ્રવૃત્તિઓ માટે સુરક્ષા પૂરી પાડી. આ રીતે રાણા આતંકવાદી સંગઠન અને તેના સહયોગીઓને મદદ કરી રહ્યો હતો. રાણાને હેડલીની મીટિંગ, ચર્ચામાં થયેલી વાતો અને હુમલાના પ્લાનિંગની જાણકારી હતી. તે કેટલાક ગોલ વિશે પણ જાણતો હતો. અમેરિકી સરકારે કહ્યું કે રાણા કાવતરાનો ભાગ હતો. તેણે આતંકવાદી કૃત્ય કર્યું હતું. એનઆઈએએ ચાર્જશીટ પણ દાખલ કરી. હેડલીએ અરજીનો સોદો કર્યો હતો, તેથી તેને જે ગુનાઓ માટે યુએસએમાં દોષી ઠેરવવામાં આવ્યો છે તે માટે તેને ભારતને સોંપણી કરી શકાય નહીં. એનઆઈએએ દિલ્હીની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી, જેમાં હેડલી, રાણા, હાફિઝ સઈદ, ઝકી ઉર રહેમાન લખવી, ઇલિયાસ કાશ્મીરી, સાજિદ મીર, અબ્દુલ રહેમાન હાશિમ સૈયદ, મેજર ઇકબાલ અને મેજર સમીર અલીના નામ છે. એનઆઈએના જણાવ્યા અનુસાર આરોપીઓએ લશ્કર-એ-તૈયબા અને હુજી વતી મહત્વના સ્થળો તપાસમાં હાથ ધરી યોજના બનાવી અને તૈયાર કરી. આ સ્થળોમાં 26/11ના સ્થળોનો પણ સમાવેશ થાય છે. 4 મહિના પહેલા અમેરિકી કોર્ટે રાણાને ભારત સોંપવાની વાત કરી હતી. 26 નવેમ્બર 2008ના મુંબઈ હુમલાના આરોપી તહવ્વુર રાણાને ભારત લાવવાનો રસ્તો સાફ થઈ ગયો છે. પ્રત્યર્પણના નિયમની સામેની તેની અપીલ અમેરિકન કોર્ટે ફગાવી દીધી છે. યુએસ એપેલેટ કોર્ટ 15 ઓગસ્ટ પોતાના નિર્ણયમાં કહ્યું હતું કે બંને દેશ વચ્ચે પ્રત્યર્પણ સંબંધિત હેઠળ તેમને ભારત મોકલી શકાય છે. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને આવી બીજી ન્યૂઝ જાણવા માટે જોડાઈ રહો SG news સાથે. Thank you.